સાહેબ આજ તો મારે બહુ ખુશીનો છે છે સાહેબ સાહેબ વાત તો તમારા સાથે કરો મને તો એવું મને આનંદ છે તો મને એમ થાય કે ઓહો આજ તો મને બહુ આમ સાહેબ એવું મને બધી સાહેબ મળી ગઈ છે કે મારે ભગવાન સાથે વાત થતી હોય સાહેબ જરા ગીતાબેન તમારી બધી ઓળખાણ આપો મારું નામ છે ગીતાબેન છગનભાઈ ચૌહાણ મારું ગામ છે નાના ખીચડિયા ટંકારા તાલુકો અને જિલ્લો મોરબી નહીં ઘરમાં કેટલા લોકો છો શું કરો છો મકાન કેવું બન્યું કેટલા સમય લાગ્યો બીજી તમને સરકારની કંઈ લાભ મળ્યા હશે જરા સમજાવું ને મને સાહેબ મારે બધો પણ લાભ મળ્યો છે મને સરકાર તરફથી મફત પલોટ મળ્યો છે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મે મારું મકાન બનાવ્યું છે મારું સપના મકાન બન્યું સાહેબ અને મારા છોકરા મારા બાળકો હું પણ બહુ ખુશ રહી છી સાહેબ અને મારી દીકરી પણ ડેન્ટલ નું ભણે છે બીજી એક દીકરી છે કોલેજ કરે છે અને એક દીકરી છે એ આપડે અજંતામાં જાય છે અને મારો દીકરો છે શિક્ષક તરીકે પ્રાઇવેટ નોકરી કરે છે સાહેબ તો તમારે ઘરમાં તો કમાણી જોરદાર હશે સાહેબ એમાં એવું છે કે દીકરીઓ ભણે છે એને આપણે શિક્ષક તરીકે તમે બધે જે આપો છો એ યોજના કોલપસી બધી આપો છો એ મળે છે અને મારી એક દીકરી છે અજંતામાં જાય છે અને મારો દીકરો પણ એ સરકાર પ્રાઇવેટ નોકરી કરે છે સાહેબ એટલે દીકરાને શું ભણાયો તો હા સાહેબ કેટલું ભણાય દીકરાને

સાહેબ એમાં એવું છે બેન તમે બાળકોને જે રીતે મોટા કરી રહ્યા છો એમને શિક્ષણ અને સંસ્કાર આપી રહ્યા છો આ તમારી મોટા મોટી મૂડી છે હા સાહેબ આ ઘર તો ઘર ભલે તમે પછી બનાવ્યું પણ બાળકોની જિંદગી પેલા બનાવી તમે આ મોટું કામ કર્યું છે તમે પોતે કઈ કરો છો કે ગીતા બેન રાશન ને આયુષ્યમાન ભારત આ બધી જે યોજનાઓ છે એનો કઈ લાભ મળ્યો છે તમને હા સાહેબ મને બધો પણ લાભ મળેલો છે પાણીની સુવિધા છે રેશન કાર્ડની સુવિધા છે આયુષ્યમાન કાર્ડની પણ સુવિધા છે સાહેબ અને મને બધો પણ સરકાર તરફથી બધોય લાભ આપેલો છે સાહેબ અને અનાજ જેટલું નક્કી કર્યું છે સરકારે તમને સમયસર મળે છે હા સાહેબ બધી બધું મળે છે સાહેબ મફતમાં મળે છે હા સાહેબ અને જે એની ગુણવત્તા હોય આપણા ઘરમાં બધી સારી જાતનું બધી વસ્તુ આવે છે કે પછી ગમે તો તમને ભેળવી દે સ્થાનિક પહેલા સરકારમાંથી સારું મળે છે બહુ સરસ મળે છે સાહેબ એમ ખાસ શું ગરબા શું રોજ રાંધો આપણે ગુજરાતવાળા તો ખીચડી ખાય હા સાહેબ અમે ખીચડી દાળ ભાત ને શાક રોટલીની જ ખાય છે સાહેબ હા સાહેબ બાળકોને ભણાવીને શું કરાવવા માંગો છો સાહેબ આ બેન છે મારે જામનગર ડોન્ટેલ રેન્ડલ કોલેજમાં છે એને ડોક્ટર બનાવવા માંગુ છું સાહેબ અને મારો દીકરો છે એને પણ મને સહેમ થાય કે સરકારી નોકરી એક સારી આવી જાય મારી એક દીકરી મોટી એજન્ડામાં જાય છે એ એને કોલેજ કરેલી છે સાહેબ મને એમ લાગે છે કે મારા દીકરાનું સપનું બધાયનું બની જાય મારા દીકરીનું એવી દુઆ માંગુ છું સાહેબ ઘર તમારું આમ બહુ લાગે છે ભવ્ય હા સાહેબી મારું ઘર છે મારું સપનાનું ઘર બન્યું છે વાહ ચાલો તમારા જોડે વાત કરીને ખૂબ આનંદ થયો અને સરકારની યોજનાઓનો લાભ સાચી જગ્યાએ પહોંચે ને પરિવાર એ યોજનાઓનો લાભનો વ્યવસ્થિત ઉપયોગ કર્યો કેટલો બધો વિકાસ થાય છે એ ગીતાબેન એમની દીકરી ડેન્ટલ કોલેજમાં ભણતી થઈ ગઈ દીકરો ભણીને શિક્ષક થઈ ગયો દીકરી એજન્ટામાં કામ કરે છે આટલી બધું તમે આમ સંતોષ થાય કોઈને પણ જોઈને આનંદ થાય ચાલો ગીતા મોટા કર્યા અને હવે ધન્યવાદ સાહેબ તમારો પણ બહુ આભાર તમને ભગવાન બહુ સુખી રાખે સાહેબ અને બઉ તમને આનંદ મળે સાહેબ અમારા બધા છે સાહેબ બધ માતાઓ બહેનોના આશીર્વાદ મોટી તાકાત છે મારી